વલસાડમાં દારૂબંધીની કડક અમલવારી, રૂરલ પોલીસની મોટી કાર્યવાહી. લિસ્ટેડ બુટલેગરોની ઘરે દરોડા પાડી દેશી વિદેશી દારૂ જપ્ત કરાયો. વલસાડ જિલ્લા પોલીસે દારૂબંધીની અમલવારી માટે મોટી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા અને અમદાવાદમાં થયેલા તોફાનો બાદ સમગ્ર રાજ્યમાં પોલીસ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. વલસાડ જિલ્લા પોલીસે અત્યાર સુધીમાં એનડીપીએસ અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા એકસો પાંચ અને મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા સાહીઠ મળી કુલ એકસો પાંસઠ શખ્સો સામે અટકાયતી પગલાં લીધા છે. જિલ્લા એસપી ડોક્ટર કરરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ દારૂના વેપાર સાથે સંકળાયેલા લિસ્ટેડ અને નોન લિસ્ટેડ બુટલેગરોના ઘરો અને અડ્ડાઓ પર અચાનક પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીત્યાના નેતૃત્વમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડના ગુંદલા વિસ્તારમાં દારૂના અડ્ડા ઉપર રૂરલ પોલીસની ટીમે અચાનક રેડ કરીને કાર્યવાહી કરતા દારૂનો વેપલો કરનારા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. પોલીસની આ કાર્યવાહી દારૂબંધીના કડક અમલ માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. ગુંદલાવ વિસ્તારમાંથી દેશી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને દારૂનો અડ્ડો ચલાવનારા ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.